સુરત જિલ્લાના કામરેજ તાલુકાના અબરામા ગામની બાવીસ વીઘા જમીનના મૂળ માલિકને અંધારામાં રાખીને પોતાના નામે કરી લેવામાં આવી હતી બાદમાં જમીનનો કબજો મેળવવા માટે રાતોરાત હુમલો કરવામાં આવ્યો હતો આ અંગે કોર્ટમાં કેસ થયા હતા પોલીસ કેસ થયા હતા પરંતુ હુમલો કરનાર છેલ્લા ઘણા સમયથી ફરાર હોવા છતાં અને કોર્ટનો હુકમ હોવા છતાં કામરેજ પોલીસ દ્વારા ધરપકડ ન કરાતી હોવાથી ફરિયાદી દ્વારા પોલીસ સામે આક્ષેપ કરવાની સાથે સાથે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે ફરિયાદી દીપક માધાભાઈ મકવાણાએ કહ્યું હતું કે તેઓ વર્ષ બે થી જ જમીનનો કબજો ધરાવે છે બે હજાર વીસથી તેઓએ ટુકડી ટુકડી રૂપિયા આપીને મૂળ માલિક પાસેથી જમીનની ખરીદી કરી હતી આ દરમિયાન મૂળ માલિકને અંધારામાં રખાઈને મહેન્દ્રકુમાર ચૌહાણ અને બિલ્ડર વિવેક ગાબાણી સહિત અન્ય આઠ લોકોએ છેતરબિંદુથી વેચાણ દસ્તાવેજ કરી લીધા હતા આ અંગે કઠોર કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી તેમ છતાં એકવીસ દસ બે હજાર તેવીસના રોજ રાત્રિના સમયે ખેતરમાં ઘૂસી જઈને શ્રમિકોને માર મારવામાં આવ્યો હતો જેની સામે ફરિયાદ નોંધાઈ હતી જો કે સમગ્ર કેસમાં બિલ્ડર તરફે હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે કામરેજ પોલીસ પર આક્ષેપ કરાતા દીપક મકવાણા તરફે કલ્પેશ હિરપરાએ કહ્યું હતું કે આ સમગ્ર કેસમાં રાજકીય નેતાઓ પણ સામેલ છે કોર્ટ કમિશનને પણ ના પાડવામાં આવી હતી પોલીસ પણ સામે સાથે મળેલી છે કોર્ટ દ્વારા જામીન મોહમ્મદ સંગ ચૌહાણના નામંજૂર થતા હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી જેથી સામાન્ય લોકોને હેરાન કરનારા લોકો સામે આકરી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે મકોણા દીપક માધાભાઈ ઘટના એવી બનેલી છે એકસો છવ્વીસ એકસો પંચોતેર નંબરની જગ્યા છે ગામ અભરામાં બાવીસ વીઘા જગ્યા છે આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલી છે સોદા ચિઠ્ઠી બનાવી સાતાખત કર્યું કબજા સાથેનું કબજા સાથેનું સાતાખત કર્યા સિવાય પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ઉપદ ગાબાની મહેન્દ્ર મહેન્દ્ર છે મહેન્દ્ર કુમાર પછી જે ભાગીદારો છે બધા એ લોકોએ મળે મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા ઉપર અને મારા માણસોને મારામારી કરેલી એવું બધું ઘટના સ્થળ કરેલું છે કામરેજ પોલ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા પૂછપરછમાં બહુ ટોચર કર્યું સંડાસબાસનું પણ પાણી ભાઈ પીઆઈ સાહેબે એ રીતનું મને ટોસર કરેલ છે

હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી એ આની ટીમ એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન છે જમીનનો કબજો દીપકભાઈ મકવાણા પાસે દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટા કબજો જમીન પર સોંપેલો